નમસ્કાર, હું છું કુંજલ રાવળ અને આપ નિહાળી રહ્યા છો Azad Media Live. જૂનાગઢમાં થયેલી દુર્ઘટનાને કારણે જોવા મળી એક દર્દનાક ઘટના. જૂનાગઢ દાતાર રોડ પર સર્જાયેલ દુર્ઘટનાનો મામલો. મૃતકના પત્નીએ કર્યો આપઘાતનો પ્રયાસ, એસિડ પીને કર્યો આપઘાતનો પ્રયાસ. ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. સારવાર દરમિયાન રાત્રે 2:30 કલાકે, એટલે કે મોડી રાત્રે તેઓએ પણ કરી આખરી સલામ. ત્રણેય પપ્પા દીકરાની પાછળ તેમના મમ્મીએ પણ એસિડ પીને જિંદગી ટૂંકવી. Reporter Jagdish Yadav, Azad Media Live, Junagadh.
જી, તમારું નામ?
પુનિત મનસુખભાઈ મારું નામ છે.
શું ઘટના બની હતી?
કાલે બિલ્ડિંગ પરવાના કારણે મારા ભાણેજ બે અને મારા જીજાજી કચડાઈને મરી ગયા છે ને અમારે કમિશનર ઉપર 304ની કલમ લગાડવી હતી અમે, અને આજે એ કલમ ન લેવામાં આવી કાલે, તો આજે મારી બેને એસિડ પીધેલ છે. તો હજી અમને કોઈ ન્યાય નહીં આપે તો અમે આખો પરિવાર આત્મવિલોપન કરવા તૈયાર છીએ.
જી રાજુભાઈ, શું ઘટના બની હતી?
કાલે જે બનાવ થયો છે, કડિયાવાડમાં જે બિલ્ડિંગ બની, અકસ્માતમાં અનુજાતિ સમાજના 3 લોકોના મૃત્યુ થયા છે. જુનાગઢ મહાનગરપાલિકાના કમિશનર, ટાઉન પ્લાનિંગ અધિકારી ગામિત સાહેબની બેદરકારીના હિસાબે આ મયુરીબેનનો પંખીનો માળો વિખાઈ ગયો છે. આજે બપોરે જ્યારે હું મયુરીબેનના ઘરે બેસવા ગયો ત્યારે મયુરીબેને મને કીધું કે રાજુભાઈ, મારો પરિવાર, મારો પંખીનો માળો વિખાઈ ગયો, એમ બીજાનો પંખીનો માળો ના વિખાય અને જ્યાં સુધી મને અને મારા પતિને ન્યાય ના મળે ત્યાં સુધી મારે આના સામે લડાઈ કરવી છે. એટલે મયુરીબેને આજે એસિડ પી અને કમિશનરની વિરુદ્ધમાં ગુનો દાખલ થાય એવી માંગ સાથે એસિડ પી ગયા છે મયુરીબેન.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે મયુરીબેનની હાલત અતિ ગંભીર છે. એને વેન્ટિલેટર પર રાખવાની વાત ડોક્ટરે કરી છે અને આગળ સારવાર માટે રાજકોટ લઈ જવાનું પણ કીધેલ છે.
કમિશનરની સાથે બીજા કોઈ અધિકારી ખરા આમાં?
કમિશનરની હારે ગામિત સાહેબ, જે ટાઉન પ્લાનિંગ અધિકારી છે એ, અને જેનું બિલ્ડિંગ પીઠડિયા ભાઈનું માલિકનું છે, એની ઉપર 304 થવી જોઈએ એવી અમારી માંગણી છે.
અગાઉ કોઈ અધિકારી ઉપર આવા કોઈ ગુના દાખલ થયેલા છે?
હા, અગાઉ ગુજરાતમાં વડોદરામાં એક બિલ્ડિંગ બની ત્યારે 304 લગાડી હતી, પણ અમે અનુજાતિ સમાજના હોય, દલિત સમાજના હોય, એટલે અમારી ફરિયાદ આ તંત્ર લેતું નથી.
સાહેબ, સરકાર દ્વારા સહાય પણ આપવામાં આવી?
સરકાર દ્વારા સહાય આપવામાં આવી, પણ મયુરીબેનના વાહે કોઈ વૈધા જ નથી કોઈ પરિવારમાં, તો એ પૈસાને શું કરશે? એને ન્યાય જોતો છે.